જુનાગઢ ખાતે હરિહર અન્ન ક્ષેત્ર જોશીપરા સ્થિત ઠાકરશીનગરમાં આજરોજ કાયમી રીતે ચાલુ રહે તે માટેની જગ્યાનું ખાતમુહૂર્ત મોરબી સ્થિત હરિહર અન્ન ક્ષેત્ર ચલાવતા પરમ પૂજ્ય જમનાદાસ બાપાના કરકમળ દ્વારા તેમજ પાદરિયા રાંદલમાના માતાજી પૂનમમાં તેમજ જુનાગઢના ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાની હાજરીમાં કરવામાં આવેલ. આ અન્ન ક્ષેત્ર છેલ્લા 3 માસથી સેવાભાવી વડીલો તેમજ મહિલા કાર્યકર સેવાભાવી મીનાબેન સુખડિયા અને સેવાભાવી કાર્યકરો શ્રી હીરાભાઈ બોરડ તેમજ અન્ય સેવાભાવી વડીલો દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. આ શુભ પ્રસંગે આ વિસ્તારના ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો, માતાઓ અને દાતાશ્રીઓ હાજર રહેલ હતા. દાતાશ્રીઓના સાથ અને સહકારથી આ પવિત્ર જગ્યાએ કાયમી અન્નક્ષેત્ર ચલાવવા માટે રૂમ અને રસોડાની વ્યવસ્થા દાતાના સહકારથી કરવામાં આવેલ. આ અન્નક્ષેત્ર સમાજના ગરીબ અને નિરાધાર, અપંગ અને અશક્ત દરેક સમાજના ભાઈઓ અને બહેનો લાભ લઈ રહ્યા છે. તેમજ કાયમી હરતું ફરતું પણ ક્ષેત્ર આ સંસ્થા દ્વારા ચલાવવામાં આવે છે. આ અન્નક્ષેત્ર જુનાગઢ જોશીપરા સ્થિત શ્રી સિદ્ધેશ્વર સત્સંગ મંડળ દ્વારા વડીલોના સાથ સહકારથી ચલાવવામાં આવી રહ્યું છે. આ શુભ પ્રસંગે આજરોજ કિશોરભાઈ શ્રી છગનભાઈ હીરાભાઈ બોરડ, મીનાબેન સુખડિયા, ભરતભાઈ રામાણી, કેશુભાઈ સુવાગ્યા અને અન્ય કાર્યકર્તાના આમંત્રણને માન આપીને ભૂમિપૂજનના પવિત્ર પ્રસંગે દાતાશ્રીઓ તેમજ સમાજ અગ્રણી ભાવેશભાઈ વેકરિયા, અમુભાઈ પાનસુરિયા તેમજ દાતાશ્રી જયંતિભાઈ વઘાસિયા, નાગબાપુવાળા ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ, શાંતેશ્વરના મંદિરના મહંતશ્રી તેમજ હરસુખભાઈ સાવલિયા, ડોક્ટર બોરડ સાહેબ તેમજ વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 6ના ઉમેદવાર શ્રીઓ શ્રી ધર્મેશભાઈ પોશિયા, હસમુખભાઈ ખેરાળા, લલિત પરસાણા, કેતન ગજેરા, સંજય વાડિયા, બકુલ ભુવા તેમજ પૂર્વ કોર્પોરેટર શ્રી સુરેશ પાનસુરિયા તેમજ અન્ય આગેવાન શ્રીઓ, રાજકોટના બાલાજી ગ્રુપના મુખ્ય દાતાશ્રી એવા વિમલભાઈ તેમજ અન્ય દાતાશ્રી, ખોડિયાર મંડળના કાર્યકરો, આ વિસ્તારના મહિલા આગેવાન શ્રીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સાથ અને સહકાર આપેલ. આ અન્ન ક્ષેત્રના કાયમી ખાતમુહૂર્ત પ્રસંગે ખાસ હાજર રહેલ જાણીતા દાતા અને મોરબી હરિહર અન્ન ક્ષેત્રના સંચાલક શ્રી જમનાદાસ બાપુના આ સિદ્ધેશ્વર સત્સંગ મંડળના અને હરિહર અન્ન ક્ષેત્રના સંચાલકો દ્વારા સાલ ઓઢાડી, હાર પહેરાવી ભવ્યાતિ ભવ્ય સન્માન અને સત્કાર કરવામાં આવેલ. તેઓનું આગમન થતાં ભાઈઓ અને બહેનો દ્વારા પણ સામૈયો કાઢીને કળશધારી બાળાઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય સન્માન કરેલ. આ ઉપરાંત જે જે દાતાશ્રીઓએ ફંડ ફાળો આપેલ છે તેઓનું પણ કાર્યકરો દ્વારા સાલ ઓઢાડી, પુષ્પમાળા અર્પણ કરી સન્માન કરવામાં આવેલ. તેમજ સમગ્ર કાર્યક્રમના અંતે મંડળ દ્વારા અલ્પાહારની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રોહિતભાઈ લાખાણી દ્વારા કરવામાં આવેલ.
આજે આ દત્ત અને દાતારની ભૂમિ છે, આ નરસૈયાની નગરી છે અને આ ક્ષેત્ર કાયમને માટે કંઈક આપવા માટે પ્રેરાયેલું ક્ષેત્ર છે. એટલે આજે જુનાગઢની અંદર હરિહર અન્નક્ષેત્ર ખલીલપુર રોડ ખાતે આજે એમના એક નવા ભવનનું ખાતમુહૂર્ત પ્રસંગે ખાસ કરીને સિદ્ધેશ્વર સત્સંગ મંડળની બહેનો અને મીનાબેન, કિશોરભાઈ, ભરતભાઈ ને એની સમગ્ર ટીમ આ સત્સંગ અન્નક્ષેત્ર ચલાવી રહ્યા છે. સત્સંગ કરીને જે આવક થાય એમાંથી આ અન્નક્ષેત્રનો ઉપયોગ થાય અને ખાસ કરીને હરિહર અન્નક્ષેત્ર મોરબી એમની યાદીથી, એમની મહેનતથી, એમના પ્રયત્નથી અને એમના સહકારથી આ અન્નક્ષેત્ર શરૂ થઈ ગયું છે અને આજુબાજુના લોકો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં અન્નક્ષેત્રની સાથે જોડાય. 365 દિવસ ચાલતું આ અન્નક્ષેત્ર છે. એટલે આપણી કહેવત છે કે ટુકડો ત્યાં હરી ઢુકડો, એ વાતને સાર્થક કરી અને એક ખરેખર આ અન્નક્ષેત્ર કોઈને જમાડવા માટે કે કોઈના પેટ ઠારવા માટે નહીં, પણ એવો વ્યક્તિ છે કે જેમને અનાજ પણ મળતું નથી, જેમની કંઈ પરિસ્થિતિ આવી ઊભી થઈ છે, ત્યારે એક ઘર તરીકે આ અન્નક્ષેત્ર એમનું પોતાનું ઘર છે એવું સાબિત કરવા માટેની આ ટીમ કામ કરી રહી છે. ત્યારે આજે એમના આ ભૂમિપૂજન પ્રસંગે બધી કાર્યકરોની, એમના આયોજકોને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે, અને આ વિસ્તારના લોકોએ જે એમને સહકાર આપ્યો છે એમને પણ ધન્યવાદ આપું છું. કારણ કે આપણી કહેવત છે કે કદાચ કોઈને મદદરૂપ ન થઈ તો કોઈને નડી નહીં, એ સૌથી મોટું કામ છે. તો આ વિસ્તારના લોકો સૌ સાથે મળી જોડાય અને પ્રેમથી આ હરિહર અન્નક્ષેત્રની સાથે ઊભા છે, ત્યારે એમને પણ ધન્યવાદ. આવું અન્નક્ષેત્ર આપણે એવું કરી કે ક્યાંય ખોલવાની જરૂર ન પડે, પણ જરૂર પડે ત્યાં સુધી આવું અન્નક્ષેત્ર કાયમને માટે ચાલતું રહે એવી ભગવાન મહાદેવને પ્રાર્થના.
ભગવાન શ્રી રામની ઈચ્છાથી મોરબીની અંદરમાં હરિહર ક્ષેત્ર 60 વર્ષથી ચાલે છે. એ રામજીની કૃપાથી આજે આ જુનાગઢની અંદરમાં, આ જોશીપરાની અંદરમાં ટૂંક સમયમાં હજી 2 મહિના પહેલા જલારામ જયંતિના દિવસે જેનું આને કયો ઉદ્ઘાટન જે થયું અને આજે એટલો બધો આ સોસાયટીનો સહકાર મળ્યો કે આ ટૂંક સમયની અંદરમાં હરિહર ઉપર ભગવાને એવી કૃપા કરી કે જુનાગઢની અંદરમાં આજ એવું જોવા મળે છે કે આ બધાનો એટલો બધો ભાવ નિષ્કામ ભાવે, કોઈને કાંઈ જોતું નથી. આ એનો દાખલો અહીંયા દેખાય છે. તમે ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, વિશ્વાસથી બેહારો. મને ઘણીવાર ફોન આવતા કે આવું કરી શું થાય, આટલું બધું કરે થાય શું? અરે ભગવાન ઉપર મૂકી દો, એની આ દરબાર પૂરો ભરેલો છે. તો આજે આ બધા એના ઉપર વરસી પડ્યા છે અને બધું એનું કામ પૂરું અહીંયા સંપૂર્ણ થઈ ગયું છે. એને કોઈ ટેન્શન ન રહી આવે. તો હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે જુનાગઢની અંદરમાં અમારું હરિહર ચારે કોર દરિદ્ર નારાયણની સેવા કરે અને આશીર્વાદ મેળવે, એવી મારી ભાવના છે. જય સીતારામ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.